અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના બાલાપુર ગામે હવે સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. સમગ્ર ગામમાં સીસીટીવી કેમેરા લગાવવાતા ગામ સુરક્ષિત બન્યું છે. આ અવસર પર ધારી ડિવિઝનના એએસપી જયવીર ગઢવીએ ગામની મુલાકાત લઈ સીસીટીવી સુવિધાઓ નિહાળી અને ગ્રામ પંચાયતના પ્રયાસોની પ્રશંસા કરી. પોલીસ તંત્ર દ્વારા સ્પષ્ટ કરાયું કે આવી સુવિધાઓ દરેક ગામડામાં વધારવામાં આવશે તો ગુનાઓ અટકાવવામાં મદદ મળશે અને ગામડા વધુ સુરક્ષિત બનશે.
આજરોજ બગસરા તાલુકાના બાલાપુર ગામની વિઝિટ કરવામાં આવી હતી. માનનીય એસપી સર દ્વારા આપણા દરેક ગામડામાં સીસીટીવી લાગે એવી યોજનાનું પ્લાનિંગ કરવામાં આવેલું છે. ત્યારે બાલાપુર એ એવું ગામડું છે કે જ્યાં સૌપ્રથમ આખા ગામમાં પચીસ સીસીટીવી કેમેરા લગાવવા માટે આવ્યા આવ્યા છે. એના માટે અમે આજે ગામમાં આવી અને જે સરપંચ છે એમનું સ્વાગત કર્યું હતું અને એમને સન્માન કર્યું હતું. અને આવી જ રીતના અમારી અપીલ છે કે અમરેલી જિલ્લાના દરેક ગામડાઓને કે દરેક ગામડાઓમાં સીસીટીવી લગાડવામાં આવે, જેના લીધે કોઈ પણ ક્રાઇમ બનતા હોય તેમને અટકાવી શકાય અને આપણી જે સલામતી છે અને સુરક્ષિત છે એ રાખી શકાય.